ગુજરાતમાં આગામી 7 દિવસ પડશે કમોસમી વરસાદ. હવામાન વિભાગે તારીખની સાથે સાથે કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદ પડશે તેની પણ સંભાવના વ્યક્ત કરી છે. આજના ખાસ વિડીયોમાં આપણે નકશાની સાથે ખાસ માહિતી મેળવવાની છે કે કઈ તારીખે કયા જિલ્લામાં વરસાદ પડશે અને એ પણ નકશા સાથે સચોટ માહિતી. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. સાથે સાથે આજના બજાર ભાવ અને કૃષિ સમાચાર તો ખરા જ.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ગુજરાત રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર આગામી 7 દિવસમાં વરસાદ પડવાની આગાહી કરી છે. હાલ ગુજરાતની બાજુમાં 4 સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યા છે, ત્યારે આજથી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 7 દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે એમ પણ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં ચોથા અને પાંચમા દિવસે સામાન્ય વરસાદની શક્યતા છે. રામાશ્રય યાદવે જણાવેલી આગાહી પ્રમાણે cyclonic circulation north east Arabian સીમાં બન્યું છે, જેની અસરને કારણે પહેલા દિવસે વરસાદ વરસવાની આગાહી છે. આની અસર ગુજરાત કાંઠાની આસપાસ રહેશે, જેના કારણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ થશે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળશે.
તેમણે બીજા દિવસ માટે આગાહીમાં જણાવ્યું છે કે બીજા દિવસે વલસાડ, નવસારી, ડાંગ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર તેમજ નર્મદામાં વરસાદ જોવા મળશે. તો ચાલો તારીખ અને નકશા પ્રમાણે આપણે ચર્ચા કરીએ. ગુજરાતમાં ભર ઉનાળે ગાજવીજ સાથે આવશે વરસાદ. હવામાન વિભાગે જણાવ્યું કઈ તારીખે ક્યાં વરસશે કેવો વરસાદ. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં હજી રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે, જે બાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની આગાહી છે. ગુજરાતમાં આગ ઓકતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે હજી 24 કલાક રાજ્યમાં કાળઝાળ ગરમીની શક્યતા છે, જે બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ગુજરાત પાસે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજસ્થાન ઉપર બે, મધ્યપ્રદેશ ઉપર એક અને એક સિસ્ટમ અરબ સાગર ઉપર સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની શક્યતા છે. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે કેટલાક વિસ્તારોમાં 15મી મે સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે ગુરુવારે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં હજી રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે, જે બાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે અમદાવાદની ગરમી અંગે જણાવ્યું છે કે અમદાવાદમાં 2 દિવસ પારો 43 ડિગ્રીએ રહી શકે છે, જ્યારે ગાંધીનગરમાં 2 દિવસ પારો 42 ડિગ્રીની આસપાસ જવાની શક્યતા છે. હવામાન વિભાગે આપેલા મેપમાં જણાવ્યા પ્રમાણે 11મી તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસશે. તે દિવસે 11મી તારીખે તાપી, નર્મદા, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પવન સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ હવે વાત કરીએ 11મી મેના રોજ. હવામાન વિભાગે આપેલા મેપમાં જણાવ્યા પ્રમાણે 12મી તારીખે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. તે દિવસે અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને દમણમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ 13 તારીખની, તો હવામાન વિભાગે આપેલા મેપમાં જણાવ્યા પ્રમાણે 13મી તારીખે સુરત, નર્મદા, દાહોદ, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડવાની આગાહી છે. ત્યારબાદ વાત કરીએ હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે 14મી તારીખની, તો 14મી તારીખના રોજ જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં 14મી મેના રોજ વરસાદ વરસવાની આગાહી છે.
હવામાન વિભાગે આપેલા મેપમાં જણાવ્યા પ્રમાણે 15મી તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે. તે દિવસે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ત્યારબાદ હવે વાત કરીએ બજાર ભાવની. પોરબંદર માર્કેટ યાર્ડમાં કેરીના 5000 બોક્સની આવક થઈ છે. આજના ભાવ વિશે પણ ચર્ચા કરીએ. પોરબંદરની બજારમાં ગીરની કેસર કેરી અને બરડાની કેસર કેરી, હાફૂસ કેરી, રત્નાગીરીની આવક થઈ છે. ગીરની કેસર કેરીની આવક થઈ હતી, તેમજ બરડા પંથકની કેસર કેરીની 4000થી 4500 જેટલા બોક્સની આવક થઈ હતી. આજે કેરીના એક બોક્સના ભાવ 1400 રૂપિયા સુધીના રહ્યા હતા. ત્યારબાદ વાત કરીએ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ વિશે, તો હાપા માર્કેટ યાર્ડમાં ખેત પેદાશોની આવક સામે ભાવમાં ઘટાડો નોંધાયો છે. ચાલુ સિઝનમાં સૌથી વધુ કપાસના ભાવે ખેડૂતોમાં નારાજગીનો સૂર ઊભો કર્યો હતો. ત્યારબાદ જીરુના ભાવમાં પણ ભારે ચર્ચા રહી હતી અને હવે ધીમે ધીમે જીરુના ભાવ વધી રહ્યા હોવાથી ખેડૂતોમાં સારા ભાવની આશા જાગી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં જણસીની આવકમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, કારણ કે ઉનાળુ સિઝન હવે પૂર્ણ થવાની અણી ઉપર હોવાથી ખેત પેદાશની આવક ઘટી રહી છે. આજની વાત કરવામાં આવે તો આજે 910 ખેડૂતો જણસી વેચવા માટે આવ્યા હતા. આથી 30,601 મણ વધુમાં 11,958 ગુણી આવક નોંધાઈ હતી. ચાલુ સિઝનમાં સૌથી વધુ કપાસના ભાવે ખેડૂતોમાં નારાજગીનો સૂર ઊભો કર્યો હતો. ત્યારબાદ જીરુના ભાવમાં પણ ભારે ચર્ચા જાગી હતી. હવે ધીમે ધીમે જીરુના ભાવ વધી રહ્યા હોવાથી ખેડૂતોને સારા ભાવની આશા છે. આજે અજમાનો ભાવ 2225 રૂપિયાથી 3430 રૂપિયા વચ્ચે રહ્યો હતો. જીરુના ભાવ 2900 રૂપિયાથી 5230 સુધી બોલાયા હતા. તો ખેડૂતોને કપાસનો ભાવ 770થી 1511 રૂપિયા વચ્ચે મળ્યો હતો. લસણના ભાવ 1000 રૂપિયાથી લઈને 2720 અને મગફળી ઝીણીના ભાવ 1000થી 1220 રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે. વાત કરીએ જાડી મગફળીની, તો હાપા માર્કેટ યાર્ડમાં જાડી મગફળીના ભાવ 1050 રૂપિયાથી 1215 રૂપિયા અને એરંડાના ભાવ 1000થી 1080 રૂપિયા વચ્ચે નોંધાયા છે. તેમજ રાયડાના ભાવ 830થી 995 રૂપિયા વચ્ચે નોંધાયા છે. આમ લાંબા સમય બાદ જણસીની આવકમાં ઘટાડા સાથે ભાવ પણ ઘટી રહ્યા છે. હાલની સ્થિતિએ જીરું અને અજમાના સારા ભાવ મળી રહ્યા છે. ત્યારબાદ હવે વાત કરીએ ઉનાવા માર્કેટિંગ યાર્ડની. ઉનાવા માર્કેટ યાર્ડમાં ઘટી તમાકુની આવક, ભાવમાં પણ ઘટાડો થયો છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં હરાજી શરૂ થઈ છે. યાર્ડમાં તમાકુની હરાજી શરૂ કરવામાં આવી હતી. ગયા અઠવાડિયાની સરખામણીએ તમાકુની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. આજે યાર્ડમાં 8010 બોરી તમાકુની આવક નોંધાઈ હતી. તમાકુના ઊંચા ભાવ 2700 રૂપિયા બોલાયા હતા.
ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં તમાકુની હરાજી શરૂ કરવામાં આવી છે, જેમાં આજે 8010 બોરી તમાકુની આવક થઈ હતી અને આજરોજ તમાકુની આવકની સાથે તેના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તમાકુનો ઊંચો ભાવ 2700 રૂપિયા પ્રતિમણ બોલાયો હતો. આ ઉપરાંત આજે કપાસની ત્રણ ગાડીની આવક નોંધાઈ હતી, જેનો ભાવ 1549 રૂપિયા રહેવા પામ્યા છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં આજે મોટી સંખ્યામાં ખેડૂતો કપાસ, તમાકુ સહિતના પાકો વેચાણ અર્થે લઈને ઉમટી પડ્યા છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં એરંડાની 1134 બોરીની આવક નોંધાઈ હતી, જેનો નીચો ભાવ રૂપિયા 1060 અને ઊંચો ભાવ 1117 રૂપિયા પ્રતિમણ બોલાયો હતો. કપાસની આજરોજ ચાર ગાડીની આવક નોંધાઈ, જેનો ભાવ 1215 રૂપિયાથી લઈને 1549 રૂપિયા પ્રતિમણ નોંધાયો હતો. તમાકુના ભાવમાં 200 રૂપિયાનો આજે ઘટાડો નોંધાયો છે. તમાકુનો આજનો ભાવ 861 રૂપિયાથી 2700 રૂપિયા જોવા મળ્યો, જેના હલકા માલના 801 રૂપિયા સુધી પ્રતિમણ અને સારી ગુણવત્તાવાળા માલના 2700 રૂપિયા પ્રતિમણ નોંધાયા હતા. ખેડૂતોને આજે 2700 જેટલા પ્રતિમણના ઊંચા ભાવ મળ્યા છે. આજના તમાકુના ભાવમાં ગયા અઠવાડિયાના ભાવ કરતાં 200નો ઘટાડો નોંધાયો છે અને આવકમાં ઘટાડો જોવા મળ્યો હતો. મહેસાણા સહિત સમગ્ર ઉત્તર ગુજરાત અને રાજસ્થાનથી પણ તમાકુ સહિતનો પાક વેચવા ખેડૂતો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ વાત કરીએ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચણાના ભાવમાં વધારો થયો છે. કપાસે ખેડૂતોને નિરાશ કર્યા છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1251 રૂપિયાથી 1481 રૂપિયા સુધી નોંધાયો છે. આજે કપાસની 500 મણની આવક નોંધાઈ હતી. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ અને કાળા તલનું અમરેલી જિલ્લાના મોટા ભાગે વાવેતર કરવામાં આવ્યું હતું, જેની આવક સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જોવા મળી રહી છે. તારીખ 10 મે 2024ના રોજ સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીનો સૌથી વધારે 1325 રૂપિયા ભાવ રહ્યો હતો. કપાસના ભાવમાં ઘટાડો હજુ પણ યથાવત છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1251 રૂપિયાથી 1481 રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની 500 મણની આવક નોંધાઈ હતી. ચણાનો ભાવ 1100 રૂપિયાથી લઈને 1245 રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાનો ભાવ 1000 રૂપિયાથી 1265 રૂપિયા નોંધાયો હતો. આજે યાર્ડમાં 120 મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 460 રૂપિયાથી લઈને 540 રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 480 રૂપિયાથી લઈને 576 રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 1150 મણ ઘઉંની આવક થઈ હતી.
સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 2800 રૂપિયાથી લઈને 3011 રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ 2951 રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં 1450 મણ તલની આવક થઈ હતી. યાર્ડમાં 3 મણ સોયાબીનની આવક થઈ હતી, જેનો ભાવ 800થી 852 રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ કેસર કેરીની, તો પોરબંદરની બજારમાં ગીરની કેસર કેરી, બરડાની કેસર કેરી, હાફૂસ કેરી અને રત્નાગીરીની આવક થઈ છે. ગીરની કેસર કેરીની આવક થઈ હતી, તેમજ બરડા પંથકની કેસર કેરીની 4000થી 4500 જેટલા બોક્સની આવક થઈ હતી. આજે કેરીના એક બોક્સના ભાવ 1400 રૂપિયા સુધી રહ્યા હતા. કેરીના વેપારી નીતિન દાસાણીએ જણાવ્યું હતું કે બરડા પંથકની કેસર કેરીની 4000 વધુ બોક્સની આવક થઈ છે. બોક્સનો ભાવ 1000થી 1400 રૂપિયા રહ્યો. આ સાથે કેરીની આવક પણ જોવા મળી રહી છે. ગીરની કેરી આજે 1000થી 1500 બોક્સની આવક થઈ, જેના ભાવ 600થી 1200 સુધી રહ્યા હતા. તેમજ હાફૂસ કેરીની આવક પણ જોવા મળી રહી છે, જેનો ભાવ કિલો દીઠ 90 રૂપિયા નોંધાયો હતો. પોરબંદરના બરડા પંથકમાં પણ કેસર કેરીનું મબલક ઉત્પાદન થાય છે, જેમાં ખાસ કરીને આદિત્યાણા, કાટવાણા, ખંભાળા, બિલેશ્વર અને હનુમાનગઢમાં કેસર કેરીના બગીચા આવેલા છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.